નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં રોડ અકસ્માતની ઘટનાઓ બેફામ વધી રહી છે. પંચમહાલ, ઊંઝા, લીંબડી, અમદાવાદ હાઈવે તેમજ સુરત અરવલ્લીમાં અકસ્માત સર્જાયા છે, જેમાં સાત લોકોના કમકમાટિયા ભર્યા મોત થયા છે. તો વધુ વાત કરવામાં આવે તો પંચમહાલના પાનમ બ્રિજ પાસે ત્યારે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી હતી અને દુર્ઘટનામાં બાઇક અને ટ્રક બંને સળગી ગયા હતા. સમગ્ર બનાવને પગલે ત્યારે પોલીસ તપાસ હાથ ધરી છે. તો ઊંઝા મોતીપુર હાઈવે પર ઉપર કાર અકસ્માતમાં ત્યારે દંપતીનું મૃત્યુ થયું છે. રસ્તા વચ્ચે પશુ આવતા કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને લીંબડી અમદાવાદ હાઈવે પર અકસ્માતમાં બે લોકોના મૃત્યુ થયા છે. ત્યારે રડોલ ગામના ત્યારે પાટિયા પાસે બંધ ત્યારે મિત્રો ટ્રક પાછળ કાર ઘૂસી ગઈ હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિ ઈજા પહોંચી હતી, જેમાં બે ગંભીર ઇજાગ્રસ્ત વ્યક્તિને અમદાવાદ દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં સારવાર દરમિયાન બંનેના મૃત્યુ થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.